Music.
क्या करता बॉस, आना ही पड़ा। पब्लिक की डिमांड थी। कहानी खत्म होने को आई और अभी तक एक्शन शुरू ही नहीं हुआ। अब मैं आ गया हूं ना, अब देख तमाशा, दिखाता हूं तेरे को भी।
क्या बोल रहा था उस दिन? मुझसे छह सौ किलोमीटर की दूरी पर है, इसलिए बहादुरी दिखा रहा है। आज तेरे से छह इंच दूर हूँ तो बुरा करना है।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોના જે ટ્રેન્ડિંગ રીલ જોઈ છે તો એ પ્રકારની જોરદાર રીલ્સ બનાવતા શીખવવાનો છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા આવે તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ પર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો બધું ટાઈમ વેસ્ટ કરે આપણે એડિટિંગ વિડીયો છે તે સારું કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો તમારા ફોનની અંદર તમારા બે એપ્લિકેશનની જરૂર પડશે. જે બે એપ્લિકેશન છે એના નામ તમને સૌથી પહેલાં કહી દઉં, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો, એક છે કેપકટ પ્રો અને બીજી છે પ્રોટોન વીપીએન. તો બંને એપ્લિકેશનને તમારા ફોનની અંદર તમારે ડાઉનલોડ કરી લેવાનું છે અને જો ડાઉનલોડ ના હોય તો તમે મારા ટેલિગ્રામ અંદર જોઈન થઈ જજો. ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શન જોવા મળી રહેશે અને ટેલિગ્રામમાં તમને આ બંને એપ્લિકેશન છે તે જોવા મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કર્યા પછી તમારે સૌથી પહેલાં જે પ્રોટોન વીપીએન આપવું છે તમારે ઓપન કરી અહીંયા કનેક્ટ કરી લેવાનું છે. આપણે ઓલરેડી અહીંયા કનેક્ટ કરેલું છે, બરાબર? કનેક્ટ કર્યા પછી તમારે શું કરવાનું છે, સીધું તમારે આવી જવું છે કેપકટ એપ્લિકેશનની અંદર અને કેપકટને તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો તમને કંઈક આ ઇન્ટરફેસ જોવા મળશે ને જો તમે પહેલી વાર કેપકટને ડાઉનલોડ કર્યું હોય તો તમારે નીચે પ્રોફાઇલ વાળું જે મી વાળું ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, સોરી મિત્રો, મી વાળા ઓપ્શન પર ક્લિક કરવાનું છે અને ઉપર સેટિંગ વાળા ઓપ્શનમાં જવાનું છે અને અહીંથી તમારે શું કરવાનું છે તમને સૌથી પહેલાં બતાવી દઉં, તમે જોઈ શકો છો. અહીંયા સેટિંગ ઓપન થાય તમને કહી દઉં, બરાબર? તો કંઈક આજે આપણું સેટિંગ ઓપન થાય એટલે તમને બિઝનેસ ક્રિએટર મોડ એક ઓપ્શન જોવા મળશે, બટનને ઓન કરી દેવાનું છે. પછી તમારા કેપકટની અંદર બધી ઇફેક્ટો આવશે. જો બટન ઓન નહીં હોય તો તમારા કેપકટની અંદર ઇફેક્ટો નહીં આવે, બરોબર? તો હવે આપણે એડિટવાળા ઓપ્શનમાં આવી જઈશું ને અહીંયા તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તો મિત્રો તમને જણાવી દઉં કે મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દો. આ કેમ કે આપણે ચેનલ છે તમને દરરોજ નવા નવા આવા સ્ટેટસ એડિટિંગ કરતા શીખવવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પણ ઓલ પર સેટ કરી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે.
તો હવે આપણે શું કરવાનું છે, એ પ્રકારની રીલ બનાવવા માટે ઉપર જે ન્યૂ પ્રોજેક્ટ લખ્યું છે એના પર ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કરશો એટલે સીધું તમારે છે તે ગેલેરી ઓપન થઈ જશે અને તમારે જે પણ વિડીયો એડિટ કરવાનો છે વિડીયોને અહીંયાથી લઈ લેવાનો છે, બરોબર. તો આપણે એડિટ કર્યા વગરનો વિડીયો છે ને એને આપણે અહીંયાથી લઈ લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો વિડીયો છે તે અહીંયા લઈ લઈશું. તો આ વિડીયો છે ને લઈ લઈશું. તો એડ ઉપર ક્લિક કરશું એટલે આપણો વિડીયો છે અહીંયા એડ થઈ જશે, બરોબર. તો આ તો આપણે ન્યૂ પ્રોજેક્ટની અંદર આપણો વિડીયો આવી જશે. તો લાસ્ટમાં જે કેપકટ લખેલું આવે એને સૌથી પહેલાં ડિલીટ કરી દઈશું. અને હવે તમારે શું કરવાનું છે, અને મિત્રો ખાસ તમને જણાવી દઉં કે મિત્રો જે પણ ભાઈઓ જોડે વધારે ટાઈમ નથી અને એમને વિડીયો એડિટિંગ કરવું છે, ફોટો એડિટિંગ કરવું છે, પોસ્ટ એડિટિંગ કરવું છે અથવા આવી ટ્રેન્ડિંગ રીલ્સ બનાવી છે, તો એ ભાઈઓ મને વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શન અંદર મોબાઈલ નંબર મળી રહેશે. પણ મિત્રો કોઈ પણ ટાઈપનું એડિટિંગ કરવાનો ચાર્જ લેવામાં આવશે અને ચાર્જ તમને વોટ્સએપ અંદર કહેવામાં આવશે. તો જેને પણ મારી પાસે એડિટિંગ કરાવવું છે તે વોટ્સએપ અંદર મેસેજ કરી શકે છે. ડિસ્ક્રિપ્શન મોબાઈલ નંબર મળી રહેશે અને કોઈને પણ ફ્રીમાં કલર ગ્રેડિંગ સોરી મિત્રો કોઈને પણ ફ્રીમાં છે તે એડિટિંગ કરી દેવામાં આવશે નહીં. તો હવે તમારે શું કરવાનું છે, હવે તમારે અહીંયા જો આ રીતે કેપકટ ઓપન થઈ જશે. તો આની અંદર આપણે હવે શું કરશું, વિડીયો પર ક્લિક કરવાનું છે ને અહીંયા નીચે તમારે આવી જવાનું છે વોલ્યુમવાળા ઓપ્શનની અંદર આનો અવાજ બંધ કરી લેવાનો છે, બરાબર. મિત્રો હવે તમારે શું કરવાનું છે, ફરીથી તમે જો અહીંયા વિડીયો પર ક્લિક કરવાનું છે ને અહીંયા તમારે શું કરવાનું છે, નીચે તમે જો સ્પીડ ઓપ્શન જવાનું છે ને વિડીયો અંદર આપણે સ્લો મોશન કરવાનું છે. તો એના માટે આપણે કર્વ ઓપ્શન જશું ને અહીંયા તમે જોશો આપણે સ્લો મોશનમાં અહીંયા હીરોવાળા ઓપ્શનની અંદર આવી જશું. અને અહીંયા મિત્રો ઘણા બધા ભાઈઓને કેપકટની અંદર પ્રોબ્લેમ આવતો છે, નો ઇન્ટરનેટ કનેક્શન હોય, ઇફેક્ટો નથી આવતી અથવા વિડીયો એક્સપોર્ટ નથી થતો, એ પ્રોબ્લેમ આવતો તો મેં તમને ડિસ્ક્રિપ્શન એક વિડીયો લિંક આપેલ છે, કેપકટ પ્રોબ્લેમ છે તે સોલ્વ કરેલો છે. વિડીયો લિંક તમને ડિસ્ક્રિપ્શન અંદર જોવા મળી જશે અને કોમેન્ટ બોક્સની અંદર જોવા મળી જશે અને આપણે ચેનલ અંદર તમને જોવા મળી જશે. તો ચેનલની અંદર જઈ તમે આ વિડીયો જોઈ શકો છો. એની અંદર આપણે એકસો એક ટકા સોલ્યુશન આપેલું છે, તો વિડીયો જોઈ લેજો ને તમારો પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે. હવે તમારે એડિટ ઓપ્શન જઈ અહીંથી તમારે સ્લો મોશન કરી લેવાનું છે, કંઈક આ રીતે તમે જોઈ લો, બરોબર. તો આપણે કંઈક આ રીતે અહીંયા સ્લો મોશન કરી દઈશું, અહીંયા તમારી રીતે કરી દેવાનું છે, બરોબર. તો અહીંયા તમારે જે રીતે સ્લો મોશન કરવું હોય તો તમે કરી શકો છો અને હું સ્લો મોશન કરવું હોય તો તમારે કરવું હોય તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, બરોબર. તો આ રીતે તમારે સ્લો મોશન છે તે કંઈક કરી દેવાનું છે, બરોબર. તો આને નીચે લાવી દઈશું. ફરીથી આપણે અહીંયા જોઈ શકો છો આ રીતે કંઈક સેટ કરી અને અહીંયા નીચે લઈ ફરીથી એક બીટ લગાવી અને અહીંયાથી આપણે થોડુંક ઉપર કરી દઈશું આને નીચે લાવી દેવાનું છે કંઈક આ રીતે અહીંયા ઝીરો પોઈન્ટ ફાઇવ ફરીથી એક બીટ એડ કરવાનું છે અને નીચે લાવી દઈશું ને આને પણ નીચે લાવી દઈશું એટલે કંઈક આ રીતે થઈ જશે, બરોબર. તો કંઈક આ રીતે તમારે સ્લો મોશન કરી દેવાનું છે. અહીંયા તમે તમારી રીતે છે તે સ્લો મોશન કરી શકો છો, બરોબર. તો આ રીતે આપણે કંઈક સ્લો મોશન થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, રાઇટ ઉપર ક્લિક કરી લેવાનું છે અને એ નીચે જે સ્મૂથ સ્લો મોશન લખ્યું છે એના પર ક્લિક કરી બેટર ક્વોલિટી કરી રાઇટ કરી દેવાનું છે, એટલે તમારું સ્લો મોશન છે એકદમ સ્મૂથ થઈ જશે. હવે તમારે ઓવરલે ઉપર ક્લિક કરવાનું છે, એડ ઓવરલેમાં જવાનું છે અને અહીંથી તમારે જે પણ વિડીયોનું સોંગ લેવાનું એ સોંગ તમારે લઈ લેવાનું છે. ત્યાં આપણે ગેલેરી ઓપન થઈ જશે. તો આપણે અત્યારે જે મેં તમને ડેમો બતાવ્યું છે એ જ રીલ છે, આપણે એને લઈ લઈશું એટલે તમને ખબર પડી જાય, બરોબર. તો એ સોંગ ઉપર સોંગ ઉપર તમારે બનાવવાનું છે.
તો અહીંયા સોરી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આપણે જે અત્યારે બનાવ્યું છે એ જ રીલને આપણે અહીંયા લઈ લઈશું. તો આ રીલ્સને તમારે લઈ લઈશું, કમ્પ્લીટ આવી જશે. જો તમને એડિટિંગ કરવામાં કંઈ ખબર ના પડે તો આ વિડીયોને તમારે અહીંયા જ રહેવા દેવાનું છે, કંઈક આ રીતે એટલે તમે છે તે એડિટિંગમાં ઇફેક્ટ લગાવતે ખબર પડે, બરાબર. પછી નીચે આપણે આવી જઈશું, અહીંયા એક્સટ્રેક્ટ ઓડિયો કરી દઈશું એટલે આપણો ઓડિયો છે અહીંયા એક્સટ્રેક્ટ થઈ જશે, એટલે કે ઓડિયો નીચે આવી જશે. પછી તમારે જે રીતે સોંગનું બીટમાર્ક હોય ત્યાં તમારે ઇફેક્ટો લગાવવાની છે, બરાબર. તો અહીંયા આપણે એક ઇફેક્ટ આવે છે એ તમે જોઈ લો સૌથી પહેલાં, બરાબર. તો અહીંયાથી આપણે ઇફેક્ટ ચાલુ થાય છે, અહીંયા બીટ આવે છે, તમે જોઈ લો. તો અહીંયા આપણે ઇફેક્ટ આવે છે, તમે જોઈ લો,
आना ही पड़ा।
જોઈ લો અહીંયાથી આપણે ઇફેક્ટ ચાલુ થાય છે. તો અહીંયા આવી જવાનું છે, વિડીયો પર ક્લિક કરી અહીંયાથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. અને હવે તમારે શું કરવાનું છે, સિલેક્ટ કર્યા પછી તમારે શું કરવાનું છે, જે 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 પણ જગ્યાએ તમારે બીટમાર્ક આવતો હોય ત્યાં તમારે કટ લગાવવાનું છે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ફરીથી બીટ આવે છે તે આપણે કટ કરી દઈશું. ફરીથી આગળ જઈશું, અહીંયા બીટમાર્ક આવે છે તો અહીંયા આપણે કટ કરી દેવાનું છે. તો અહીંયા ગીતને તમારે સાંભળવાનું છે, તમે જોઈ લો આ રીતે જે જગ્યાએ બીટ આવે છે તે જગ્યાએ તમારે કટ મારતું રહેવાનું છે, બરાબર.
पब्लिक की डिमांड थी।
તો આ રીતે આપણે કટ લગાવી દઈશું. તો આ રીતે ચાર કટ લગાવી દીધા છે. તો સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં આવી જઈશું, વિડીયો પર ક્લિક કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે અને અહીંયાથી તમારે કોમ્બો એનિમેશનમાં આવી જવાનું છે અને અહીંયા તમારે એક એનિમેશન લગાવેલું છે, તમે જોઈ શકો છો જે એક અહીંયા તમને કંઈ એનિમેશન જોવા મળશે તો એના પર ક્લિક કરી તેમાં લગાવી લેવાનું છે, એટલે સ્ટાર્ટિંગમાં એનિમેશન લાગી જશે. ફરીથી આપણે જે બીજા કટ લગાવેલ છે એની અંદર આવી જવાનું છે, એનિમેશનમાં જવાનું છે, કોમ્બોમાં જવાનું છે ને અહીંયા તમારે આગળ આવી જવાનું છે ને અહીંયા તમને એક ઇફેક્ટ જોવા મળશે, તમને બતાવી દઉં, બરાબર. તો જોશો પોપિંગવાળી એક ઇફેક્ટ જોવા મળશે અહીંયા, તમે જોઈ શકો છો. તો ઇફેક્ટને આપણે અહીંયા લગાવી દઈશું એટલે તમે જો વિડીયો અંદર આપણે ઇફેક્ટ છે તે કમ્પ્લીટ લાગી જશે. તો આગળ પણ આવી જઈશું, એનિમેશનમાં જઈશું ને અત્યારે જે આપણે પોપિંગવાળી ઇફેક્ટ લગાવી દઈએ એને લગાવી દેવું છે. હવે પછી જેટલા પણ બીટ આવે છે ત્યાં તમારે વિડીયોમાં જોઈને એ જે એનિમેશન છે તે લગાવતું જવાનું છે, બરાબર. તો અહીંયા આપણે અહીંથી બહાર નીકળી જઈશું, ફરીથી એનિમેશન છે આની અંદર લગાવી દઈશું, કોમ્બોમાં જઈશું ને પોપિંગવાળું એનિમેશન લગાવી દેવાનું છે. તો આ રીતે આગળ તમારે જેટલા પણ બીટ આવે છે એ રીતે તમારે આ રીતે પોપિંગવાળું એનિમેશન છે તે લગાવતું જવાનું છે. આગળ તમે ઉપર આપણે જે ઓવરલે વિડીયો એડ કર્યો છે એડિટિંગ કરેલો એની અંદર તમે ઇફેક્ટો જોઈને આ રીતે લગાવી શકો છો, તમે જોઈ લો, બરાબર. આટલું કામ થઈ જાય, તમારે જેટલા પણ સુધી તમારે બીટ આવતી હોય ત્યાં સુધી ઇફેક્ટ લગાવવાની છે. આપણે બધી બીટ કટ કરીને નથી લગાવતા, કેમ કે વિડીયો આપણો વધારે લાંબો થઈ જશે, બરાબર. તો જેટલે પણ આપણે અલગ અલગ ઇફેક્ટ લગાવી છે બધી તમને બતાવી દઈશ. એકને એક ઇફેક્ટ આપણે ડબલ લગાવવા જશું એટલે આખો વિડીયો એડિટ કરવા જશું તો વધારે ટાઈમ જશે અને વધારે વિડીયો લાંબો થઈ જશે, એના માટે આપણે બધી ઇફેક્ટો તમને લગાવીને નહીં બતાવી શકું છું, બરાબર. તો આપણે આગળ આવીશું તો અહીંયા તમે જો બીજો બીટમાર્ક આવશે તમે જોઈ લો, બરાબર. તો અહીંયા આવી જઈશું, વિડીયો પર ક્લિક કરી સિલેક્ટ કરશું અને આગળ આવી જઈશું. આગળ થોડાક આવશો અહીંયા તમને જોઈ શકો છો જે અલગ સાઉન્ડ ઇફેક્ટ છે તો ત્યાં આપણે બીજી કટ લગાવવાની છે, જ્યાં જ્યાં સાઉન્ડ ઇફેક્ટ આવે છે ત્યાં, બરાબર. તો ગીતને તમારે સાંભળતું રહેવાનું છે ને અહીંયા તમારે કટ લગાવવાના છે, બરાબર. તો અહીંયા આપણે ફરીથી કટ કરી દઈશું. તો આ રીતે તમે જો બીટ પ્રમાણે તમારે આ રીતે કટ લગાવી દેવાનો છે. તો આ રીતે કટ લાગી ગયો છે. તો વિડીયો પર ક્લિક કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે અને અહીંયા પણ તમારે કોમ્બોમાં જવાનું છે. કોમ્બોમાં જશો એટલે તમે જોઈ શકો છો કંઈક આ રીતે તમને એનિમેશન જોવા મળશે. આગળ આવી જવાનું છે, આગળ આવશો એટલે તમને એક એનિમેશન જોવા મળશે, અહીંયા તમે જોઈ લો, બરાબર.
તો અહીંયા આપણે આગળ હજુ આવી જઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી જોઈ શકો છો તમારે એનિમેશન ગોતી લેવાનું છે, જે પણ એનિમેશન તમારે લગાવવું હોય, બરાબર. આપણે જે એનિમેશન લગાવવું છે તમને બતાવી દઉં એટલે તમને ખબર પડી જાય. તો અહીંયા થોડાક આગળ આવશો તો અહીંયા તમને કંઈ ઇફેક્ટ જોવા મળી જશે. તો એના પર ક્લિક કરી એનિમેશન લગાવી દેવાનું છે, એટલે કમ્પ્લીટ એનિમેશન અહીંયા લાગી જશે, તમે જોઈ લો, બરાબર. એ તમે જોઈ લો, બરાબર. તો આ રીતે એનિમેશન લાગી ગયું છે, આ રીતે એનિમેશન લાગી ગયું છે. તો આગળની લેયર પર ક્લિક કરી એનિમેશનમાં જશું, કોમ્બોમાં જશું, ફરીથી આપણે જે એનિમેશન લગાવ્યું હતું એનિમેશનને ફરીથી લગાવી દઈશું, બરાબર. તો અહીંયા એ એનિમેશન છે તો અહીંયા આપણે લગાવી દઈશું, તો આ રીતે લાગી જશે. તો હવે તમે જો અહીંયા આપણે બીજી ઇફેક્ટ આવે છે એ તમે જોઈ લો, બરાબર. તો અહીંયા તમારે શું કરવાનું છે, જે આપણે ઇફેક્ટ જ્યાંથી આવતી હોય ત્યાં તમારે આવી જવાનું છે, બરાબર. તો ઇફેક્ટ તમારે અહીંયાથી ચાલુ થાય છે, તમે જોઈ લો. તો તમારે અહીંયા શું ધ્યાનથી સાંભળવાનું છે, એ રીતે ઇફેક્ટ લગાવવાની છે. તો આપણે અહીંયા ફટાફટ છે તે લગાવ્યું છે એટલે થોડુંક આગળ પાછળ થઈ શકે છે. તમારે પરફેક્ટ જ્યાં સાઉન્ડ ઇફેક્ટ આવતો હોય ત્યાં તમારે કરી લેવાનું છે. તો અહીંયા આપણે વિડીયો ઇફેક્ટમાં આવી જવાનું છે ને વિડીયો ઇફેક્ટમાં આવશો એટલે અહીંયા તમને એક ઇફેક્ટ જોવા મળશે શેખવાળી, બરાબર. તો ઇફેક્ટને તમારે લગાવી દેવાનું છે. એડજસ્ટમેન્ટ ઉપર ક્લિક કરી અને સ્પીડ થોડીક વધારી દેવાની છે. સોરી મિત્રો, સ્પીડને રીસેટ જ કરી દઈશું, સ્પીડને નોર્મલ રાખશું, ઇન્ટેન્સિટીને થોડીક વધારી દઈશું અને જ્યાં સુધી સાઉન્ડ ઇફેક્ટ આવતો ત્યાં સુધી તમારે ખસેડી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. તો અહીંયા આપણે આવી જઈશું અને કંઈક અહીંયાથી આપણે કટ કરી લેવાનું છે, બરાબર. તો આપણે સાઉન્ડ ઇફેક્ટ પહેલાં સૌથી પહેલાં જોઈ લઈએ. તો અહીંયા પૂરું થાય છે, તો ઇફેક્ટમાં આવીએ, ઇફેક્ટને અહીંયાથી નાની કરી દઈશું અને વિડીયો પર ક્લિક કરી અહીંયાથી એક કટ લગાવી દેવાનું છે. કટ લગાવ્યા પછી આપણે એને વિડીયો પર ક્લિક કરી એનિમેશનમાં જશું ને અહીંયાથી આપણે શું કરશું, આઉટ એનિમેશનમાં જશું ને ફેડ આઉટવાળી ઇફેક્ટ લગાવી દેવાની છે, બરાબર. અને ફરીથી આપણે આગળ આવી જઈશું તો અહીંયા પણ આપણે એક સેમ ઇફેક્ટ છે, તો આ ઇફેક્ટને લગાવવાની છે. તો આને ડુપ્લિકેટ કરી દઈશું અને આગળ તમારે કંઈક આ રીતે લગાવી દેવાની છે અને આની સાઇઝ તમારે થોડીક નાની કરી દેવાની છે. અહીંયા જોઈશું બીટમાર્ક આવે ત્યાં સુધી, બરાબર. તો અહીંયાથી આપણે બીજો બીટ ચાલુ થાય છે, તો અહીંયાથી આ રીતે કટ કરી લઈશું એટલે કમ્પ્લીટ થઈ જશે, તમે જોઈ લો, બરાબર. અને આપણે એવું શું કરશું, આની અંદર જવું છે અને એનિમેશનમાં જશું ને એની એનિમેશનમાં જઈને ઇન ફેડ ઇન આપી દેવાનું છે, બરાબર. એટલે કમ્પ્લીટ આ રીતે થઈ જશે. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે શું કરવાનું છે, ફરીથી તમે જો અહીંયા બીટમાં બીજું ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આપણે અહીંયા ફોનમાં માઇક ભરાયેલું છે તો અવાજની થોડી ખબર નથી પડતી, તો આપણે ઉપર વિડીયોમાં જોઈએ અને સેમ ટુ સેમ તમે ઇફેક્ટ બતાવું છું. એ રીતે તમારે જે રીતે સાઉન્ડ ઇફેક્ટ આવતા એ રીતે તમારે લગાવવું છે. હું તમને બધી ઇફેક્ટો છે તે બતાવી દઈશ આપણે કઈ કઈ ઇફેક્ટો લગાવી છે, એટલે તમે વિડીયો અંદર સાઉન્ડ ઇફેક્ટ સાથે લગાવી શકો છો. અને કંઈ પણ પ્રોબ્લેમ આવે અથવા મને કંઈ ખબર ના પડે તો કોમેન્ટ કરી જણાવી દેજો, તો આપણે એનું છે તે તમને સોલ્યુશન આપી દઈશું અને રિપ્લાય આપી દઈશું, બરાબર. તો હવે આગળ આપણે વિડીયો પ્લે કરશું.
તો ફરીથી આપણે જે આગળ બીટ આવે તો આગળ તમને સ્ટાર્ટિંગમાં શીખવાડ્યું હતું એ જ ઇફેક્ટ અહીંયા તમારે લગાવવાની છે. બીટ પ્રમાણે તમે જોઈ લો, બરાબર. તો આ રીતે તમારે કટ કરીને બીટ પ્રમાણે છે તે અહીંયા ઇફેક્ટો લગાવતું રહેવાનું છે. તો અહીંયા આપણે આવી જઈશું, વિડીયો પર ક્લિક કરી સ્પ્લિટ કરી દેવાનું છે. આગળ જે બીટમાં છે ત્યાં અહીંયાથી કટ કરી દેવાનું છે અને આની અંદર મેં આગળ તમને બતાવી એ ઇફેક્ટને લગાવવાનું છે. તો અહીંયા કોમ્બિનેશનમાં જશું અને આગળ આવી આપણે પોપિંગવાળી ઇફેક્ટ તમને બતાવી દઈએ, એ જ ઇફેક્ટને અહીંયા લગાવવાની છે. તો આ ઇફેક્ટ જ્યાં સુધી આવે ત્યાં સુધી તમારે પોપિંગવાળી ઇફેક્ટ લગાવી દેવાની છે કટ કરી કરીને, બરોબર. પછી આગળ આવશો એટલે તમને જોઈ શકો છો અહીંયા એક બીજી એનિમેશન જોવા મળશે, તમને બતાવી દઉં, બરોબર. તો અહીંયા તમારે આગળ આવી જવાનું છે. અહીંયા તમને એક બીજું એનિમેશન જોવા મળશે. અહીંયા તમે જો એક નવો સાઉન્ડ ઇફેક્ટ છે. તો અહીંયા તમારે શું કરવાનું છે, વિડીયો પર ક્લિક કરી કટ કરવાનું છે, એનિમેશનમાં જવાનું છે ને ઇન એનિમેશનમાં આવશો એટલે આગળ તમને એક ઇફેક્ટ જોવા મળશે, તમે જોઈ લો ક્રોસિંગવાળી, તો ઇફેક્ટને લગાવી દેવાનું છે અને રાઈટ કરી દેવાનું છે. પછી વિડીયોને આગળ પ્લે કરશો એટલે તમને બીજી બીટમાર્ક જોવા મળશે, તમે જોઈ લો, બરાબર. તો અહીંયા બીજો સાઉન્ડ ઇફેક્ટ છે. પછી તમારે અહીંયા આવી જવાનું છે, તમે જોઈ લો અહીંયા એક અલગ જ બીટ છે, તમે જોઈ લો. તો અહીંયા આપણે એક સાઉન્ડ ઇફેક્ટ છે તો ત્યાં આવી જઈશું અને અહીંથી કટ કરી લઈશું. ફરીથી આગળ જે સાઉન્ડ ઇફેક્ટ આવે ત્યાં આવી જવું છે, કટ કરી લેવાનું છે અને અહીંયા જેટલા પણ સાઉન્ડ ઇફેક્ટ આવે ત્યાં તમારે આ રીતે કટ કરી લેવાનું છે, તમે જોઈ લો, બરાબર. તો આ રીતે કટ કરી લેવાનું છે. એ વિડીયો પર ક્લિક કરી વિડીયો પર ક્લિક કરવાનું છે અને એનિમેશનમાં આવી જવું છે અને અહીંયાથી કોમ્બિનેશન જઈશું ને આગળ મેં તમને બતાવી એ ઇફેક્ટને તમારે અહીંયા લગાવવાનું છે. તો અહીંયા ઇફેક્ટ હતી એ તમને બતાવી દઉં, અહીંયા જોઈ લો, બરાબર. તો અહીંયા આપણે ઇફેક્ટ હતી, અહીંયા તમે જોઈ શકો છો આ ઇફેક્ટ તમારે લગાવી દેવાની છે, તમે જોઈ લો ઇફેક્ટ કમ્પ્લીટ લાગી જશે. તો અહીંયા જેટલા પણ બીટ છે, જે નવા બીટ છે ઇફેક્ટ, એની અંદર તમારે ઇફેક્ટને લગાવવાની છે. તો કોમ્બોમાં જઈ ઇફેક્ટને આપણે ફરીથી અહીંયા લગાવી દઈશું. તો આ ઇફેક્ટ છે ને લગાવી દેવાની છે. તો આ રીતે તમારે જેટલી પણ બીટ આવે એ જે અહીંયા વિડીયોમાં જોઈ લેવાનું છે. આપણે એડિટિંગ કરેલો વિડીયો છે તમારા ટેલિગ્રામમાં ટેલિગ્રામની અંદરથી જોવા મળી જશે, તો ત્યાંથી ડાઉનલોડ કરી આ વિડીયોને એડ કરવાનો છે અને જેમાં જે રીતે ઇફેક્ટ લગાવી છે તો તમારે લગાવવાનું છે. આપણે જેટલી ઇફેક્ટો યુઝ કરી છે તમને બતાવી રહ્યો છું, બરોબર. હવે તમે જો અહીંયા એક નવી ઇફેક્ટ આવી છે, તો ત્યાં તમારે શું કરવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, સોરી મિત્રો, ઇફેક્ટમાં જવાનું છે, વિડીયો ઇફેક્ટમાં જવાનું છે અને અહીંયા તમને એક ઇફેક્ટ જોવા મળશે, તમે બતાવી દો, બરોબર. તો નીચે આવી જવાનું છે અને અહીંયા તમને એ ઇફેક્ટ જોવા મળી જશે, બરોબર. તો અહીંયા આપણે નીચે સ્ક્રોલ કરી લઈશું થોડુંક. આની અંદર જોવા ના મળે તો તમારે શું કરવાનું છે, અહીંયા આવી જવાનું છે ઓપ્ટિમાઇઝેશન અને ક્લોઝિંગની અંદર અથવા નાઇટ ક્લબની અંદર, બરોબર. તો ત્યાં તમને આ રીતે ઇફેક્ટો જોવા મળશે બધી જ. તો અહીંયા તમે જોશો આ ઇફેક્ટ છે, તમે જોશો ફ્લિકરવાળી, તો એની અંદર આવી જવાનું છે, રાઈટ ઉપર ક્લિક કરવાનું છે, એડજસ્ટમેન્ટમાં જવાનું છે અને આની સ્પીડ છે તે તમારે થોડી વધારે લેવાની છે, બરોબર. સ્પીડ વધારશો એટલે કમ્પ્લીટ એનિમેશન રીતે લાગી જશે. તો જ્યાં સુધી એનિમેશન આવતું હોય ત્યાં સુધી તમારે આ રીતે લગાવી દેવાનું છે, તમે જોઈ લો. તો અહીંયા આપણે એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવશે, તમે જોઈ લો, બરોબર.
તો અહીંયા આપણે એક બીજો સાઉન્ડ ઇફેક્ટ આવે છે, તો ઇફેક્ટમાં જઈ ઇફેક્ટને અહીંથી કટ કરશું, વિડીયો પર ક્લિક કરી અને અહીંથી આપણે કટ કરી દેવાનું છે. કટ કર્યા પછી તમારે એનિમેશનમાં જવાનું છે અને અહીંથી તમને એક ઇફેક્ટ છે તે આપણે લગાવી હું તમને બતાવી દઉં. આ પેન્ડિંગવાળી ઇફેક્ટ છે ને લગાવેલી છે, તો ઇફેક્ટને તમારે લગાવી દેવાનું છે. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, હવે સોંગ જ્યાં સુધી હોય ત્યાં આવી જવું છે ને વધારે વિડીયો લેન્થ હોય ને આપણે સિલેક્ટ કરી ડિલીટ કરી દઈશું એટલે કંઈક આ રીતે થઈ જશે. તો આ રીતે તમારે જેટલા પણ સાઉન્ડ ઇફેક્ટ છે એની અંદર કટ લગાવી લગાવી અને તમારે બધી ઇફેક્ટો લગાવી દેવાની છે, એટલે તમારો વિડીયો અહીંયા કમ્પ્લીટ બની જશે. અને મિત્રો જો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરો તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરો તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે આની અંદર બ્લરવાળી ઇફેક્ટ લગાવવાની છે, એના માટે ઇફેક્ટમાં જશું, વિડીયો ઇફેક્ટમાં જશું અને અહીંયા તમારે આવી જવાનું છે ટ્રેન્ડિંગની અંદર, બરાબર. ટ્રેન્ડિંગમાં આવી જવાનું છે, તમને હેલો બ્લર કરીને ઇફેક્ટ જોવા મળશે, એના પર ક્લિક કરી રાઈટ કરી લેવાનું છે. એડજસ્ટમેન્ટમાં જવાનું છે ને આને સ્પીડને ઝીરો કરી અને ઇન્ટેન્સિટીને ફૂલ કરી લેવાનું છે અને પછી તમારે આવી જવાનું છે આગળ આ રીતે સ્ક્રોલ કરી આગળ ખેંચી લેવાનું છે ઇફેક્ટને, બરાબર. તો આ ઇફેક્ટને આપણે નીચે લાવી દઈશું આ રીતે અને પછી તમારે આને ખેંચી લેવાનું છે આગળ સુધી, બરાબર. તો જ્યાં સુધી તમારે બીટમાર્ક આવતો હોય ત્યાં સુધી ખેંચી દેવાનું છે. તો અહીંયા તમે જોઈ લો, બરાબર. તો આપણી ઇફેક્ટ છે અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી આપણે અહીંયા ચેકથી પૂરી થાય છે, બરાબર. તો અહીંયા તમારે સાઉન્ડ ઇફેક્ટમાં જઈ તમારે જોઈ લેવાનું છે, બરાબર. તો અહીંયાથી આપણી ઇફેક્ટ પૂરી થાય છે, તો અહીંયા આવી જવાનું છે ને આ વિડીયો છે આ બ્લરવાળી ઇફેક્ટને અહીંયા કટ કરી દેવાનું છે કંઈક આ રીતે, બરાબર. તો અહીંયા તમારે જોઈ લેવાનું છે, તો અહીંયા આ રીતે કંઈક કટ કરી લેવાનું છે. આ ઇફેક્ટ છે એને પણ આપણે અહીંયા કટ કરી લેવાનું છે. તમારે અહીંયા સરખી રીતે એડજસ્ટ કરી લેવાનું છે. આપણે આગળ પાછળ થઈ ગઈ છે તો તમારે સરખું સાંભળીને સેટ કરતું રહેવાનું છે. હું તમને ખાલી બતાવું છું કે આપણે કઈ કઈ ઇફેક્ટ અને કઈ રીતે લગાવી છે, એટલે તમારે જોઈ લેવાનું છે, બરાબર. તો અહીંયાથી આપણે બ્લરવાળી ઇફેક્ટ પણ અહીંયા વિડીયો અંદર કમ્પ્લીટ લાગી જશે, તમે જોઈ શકો છો. આટલું કામ થઈ જાય તમારે શું કરવાનું છે, આજે આપણે ઓવરલે વિડીયો એડ કર્યો તો એડિટિંગ કરવું એને ડિલીટ કરી દેવું છે અને હવે જો લો આપણે રીલ અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. આ રીતે કમ્પ્લીટ થઈ જાય તમારે શું કરવાનું છે, અહીંયા આવી જવાનું છે ફિલ્ટર ઓપ્શનની અંદર, અહીંયાથી તમારે પ્રો ઓપ્શનની અંદર આવી જવાનું છે, બરાબર. પ્રોની અંદર આવશો એટલે ફોર કે વાળી ઇફેક્ટ છે ને લગાવીને રાઈટ કરી દેવાનું છે અને આની લેન્થ આપણે સ્ટેટસ લાસ્ટ સુધી ખેંચી દેવાનું છે, એટલે આપણે રીલ છે અહીંયા કમ્પ્લીટ બંને તૈયાર થઈ જશે, બરાબર. પછી તમારે શું કરવાનું છે, આ રીલને તમારે સેવ કરવા માટે ઉપર સાઈડ જે દસ એંસી લખ્યું છે એના પર ક્લિક કરી અહીંથી તમારે આ ક્વોલિટીને ફૂલ કરી લેવાનું છે, બરાબર. ફૂલ કર્યા પછી તમારે એક્સપોર્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે, તમારો વિડીયો છે અહીંયા કમ્પ્લીટ સેવ થવા મળશે, બરાબર. તો અહીંયા આપણે કમ્પ્લીટ વિડીયો છે તે એક્સપોર્ટ થવા મળ્યો છે, અહીંયા તમે જોઈ લો. જો તમારે કેપકટની અંદર નો ઇન્ટરનેટ કનેક્શન અથવા વિડીયો એક્સપોર્ટ કરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો મને કોમેન્ટ કરી જણાવી દેજો. ટેલિગ્રામની અંદર તમને છે તે એક નવી કેપકટની લિંક જોવા મળશે, તમે ડાઉનલોડ કરી શકો છો. એની અંદર તમને કંઈ પણ પ્રોબ્લેમ નહીં જોવા મળે અને તો પણ સોલ્વ ના થાય તો એના પર આપણે અલગથી વિડીયો બનાવ્યો છે, તો ચેનલ અંદર વિડીયો અપલોડ કરેલો છે, વિડીયો જોઈ લેજો. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલ પર નવા આવે અથવા પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.